ગોંડલ તાલુકાના સુલતાનપુર ગામ નજીક અમરનગર બાયપાસ રોડ પર અર્ટિગા કાર તેમજ ટેમ્પોનો અકસ્માત સર્જાયો. GJ 04 AW 5308 નંબરનો ટેમ્પો ધોરાજીથી ભાવનગર તરફ જઈ રહ્યો હતો. રાત્રિના 8:30-9 વાગ્યા દરમિયાન સુલતાનપુર બાયપાસ અમરનગર રોડ પર અકસ્માત સર્જાયો હતો. અકસ્માત દરમિયાન અર્ટિગામાં બેસેલા 3થી 4 વ્યક્તિઓને ઈજા પહોંચી હતી. તેમજ GJ 14 BD 8971 નંબરની અર્ટિગા ગાડીની સ્પીડ વધારે હતી, લાઇટો ફૂલ હતી અને જેમ કે અર્ટિગા ગાડી આખા રોડ પર આવી રહી હોય ને ટેમ્પાના આગળના ભાગમાં દરવાજા પાસે ભટકાઈ હતી. ટેમ્પા ચાલક ડ્રાઈવરે જણાવેલ હતું. તેમજ સુલતાનપુર પોલીસ સ્ટેશનને ઘટનાની જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી.
આમથી ગાડી આવતી હતી, હું જોઈ ગયો એટલે મેં સાઈડમાં ગાડી રાખી દીધી ને ગાડી આમથી આમ હાલતી હતી, આવીને સીધી મારી ગાડીમાં ભટકાણી. 3થી 4 જણા હતા અને પછી સીધી ગાડી પલટી ખાય એટલે વહી ગયા એ બીજી પિકઅપમાં બેસીને અને પીધેલા હતા, બરોબર.
સામે ગાડી કઈ હતી?
સામે એર્ટિગા હતી.
હા, અને આગેથી તમને દેખાણી હતી?
બરોબર. હા.
કેટલી સ્પીડ હતી અંદાજે?
સ્પીડ તો ઘણી હતી, સ્પીડ ઘણી હતી, નો લિમિટ હતી.
સીધું જ તમને એક્સિડન્ટ?
સીધો મને આવીને મારી ગાડીમાં ભટકાઈ ને સીધી ઓલી બાજુ વહી ગઈ, બરોબર ને. પછી ચારે એ 3-4 જણા હતા, એ બધા બીજી ગાડીમાં બેસીને વહી ગયા.
કોઈને લાગ્યું?
એ લોકોને થોડું ઘણું લાગેલું છે માથામાં ને એમાં.